તમે મોરારી બાપુની અનેક ramkatha જોઈ હશે, પરંતુ શું તમને ખબર છે કે એક કથાને સફળ બનાવવા પૂર્વે કેટલી તૈયારીઓ કરવી પડતી હોય છે, કેટલા લોકો આ તૈયારીઓ પાછળ કલાકો આપતા હોય છે અને પછી એક કથા સફળ બનતી હોય છે? ત્યારે રાજકોટના આંગણે જ્યારે 12 વર્ષ બાદ સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે આ રામકથાનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે અમે તમને આજે આ વિડીયોની અંદર એ વિગતો આપશું કે આ તૈયારીઓ કેવી રીતે ચાલી રહી છે, ઓન ગ્રાઉન્ડ જઈને તૈયારીઓની અત્યારે શું પરિસ્થિતિ છે અને કેટલા લોકોની મહેનત બાદ એ કથા સફળ બને છે. તો આ વિડીયો જોવાનું ચૂકશો નહીં. મેં તમને કહ્યું હતું તેમ અત્યારે હું રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે પહોંચ્યો છું અને દ્રશ્યોથી તમે અંદાજો લગાડી જ શકતા હશો કે અત્યારે જે જગ્યાએ રેસકોર્સ ગ્રાઉન્ડમાં પૂજ્ય મોરારી બાપુની ramkatha આયોજિત થવા જઈ રહી છે સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા, અને એ પણ વૃક્ષો અને વડીલોના લાભાર્થે, ત્યાં હું પહોંચ્યો છું અને અહીંયા આયોજન વિશેની અપ ટુ ડેટ માહિતી તમારા સુધી હું પહોંચાડવાનો છું. મારી સાથે સદભાવના વૃદ્ધાશ્રમના અત્યારે જે આ બધું હેન્ડલિંગ કરી રહ્યા છે એ કેતનભાઈ મારી સાથે છે. કેતનભાઈ સાથે આપણે વાત કરવી છે અને જાણવું છે કે આયોજન કઈ રીતનું છે, કેટલું જાજરમાન આયોજન છે, કારણ કે આયોજન એ કોઈ એક બે દિવસનું નથી હોતું, પરંતુ કથાને સફળ બનાવવા પહેલા પૂર્વ તૈયારીઓ ઘણી બધી કરવી પડતી હોય છે. કેતનભાઈ, આપનું સ્વાગત છે. આ આપણે અત્યારે જે સ્થળ પર ઊભા છીએ, 23 નવેમ્બરથી કદાચ અહીંયા ઊભું રહેવાની પણ જગ્યા નહીં મળે, કારણ કે મોરારી બાપુની આ કથા અહીંયા આયોજિત થવા જઈ રહી છે. અહીંના આયોજન વિશે થોડું જાણવું છે, કેટલા ડોમ હશે, કેટલા લોકો અહીંયા આવી શકશે, કેવી રીતના આપણા અત્યારે પ્રયાસો છે તેને સફળ બનાવવા માટે?
દિવાળી પછી લાભ પાંચમથી આ ગ્રાઉન્ડની અંદર અમે 6 તારીખથી આવી ગયા હતા.
હમ હમ
આની અંદર પેલા સાફસૂફ લેવલિંગ ઈ કરેલું. તમે જોઈ શકો છો કે આ જર્મન ડોમ છે.
યસ, બરાબર
આવા 3 ડોમ છે. આ જર્મન ડોમની સાઇઝ એક ડોમની 132 બાય 561 ફૂટ છે, એટલે અંદાજે 2 લાખ જે ફૂટ જેટલું આમાં આ ચોરસ ફૂટ થાય.
બરાબર.
આની અંદર 40 થી 45 હજાર જેટલા એક સાથે કથા શ્રવણ કરી શકે.
લોકો એક સાથે કથા શ્રવણ.
એમાંય આપણે 3 વ્યવસ્થા રાખી છે. એક આ જે મધ્ય ડોમ છે એની અંદર આપણે ભારતીય બેઠક રાખી છે, પછી વીવીઆઈપી બેઠક રાખી છે, પછી ખુરશી બેઠક રાખી છે.
બરાબર.
એમ અલગ અલગ પ્રકારના આમાં 9 ખંડો પણ આપેલા છે.
બરાબર.
આ રેસ. અને બીજું કે આ આપણા મુખ્ય વ્યાસપીઠ છે. આ વ્યાસપીઠની અંદર 52 બાય 42 નું મુખ્ય એક સ્ટેજ છે.
હમ હમ બરાબર.
એક એની પાછળ એક થીમ બેઝ જે સદભાવનાની પ્રવૃત્તિ અમે કરી છે, એ થીમ બેઝ આખી થીમ બેઝ અમે બેનર છે.
એ થીમ આખી તૈયાર થશે. બરાબર.
ત્યારબાદ આ તમે જોઈ શકો છો કે 90 બાય 400 ના 2 ડૂમ બનાવેલા છે. એ ભોજન છે, જે ભોજન વ્યવસ્થા છે.
હમ હમ ભોજનશાળા માટે માત્ર. બરાબર છે.
એ બે વ્યવસ્થાની અંદર એક બાજુ મહિલાઓ, એક બાજુ પુરુષો, બે અલગ અલગ પ્રકારની આયોજન કરવામાં આવ્યું છે. તેમની પાછળ તમે ત્રીજો ડોમ જોઈ રહ્યા છો, એ 90 બાય 150ની ભોજનશાળા છે, જ્યાં રસોઈ બનશે.
ઓકે, બરાબર.
સાથે સાથે ત્યાં સ્ટોર રૂમ હશે, પીવાના પાણીની વ્યવસ્થા હશે, અલગ અલગ જે સુવિધા હોય એ સંપૂર્ણ કરવામાં આવે. સાથે સાથે સિક્યુરિટી ના પરિષદ મારે સીસીટીવી કેમેરા રાખેલ છે, તેમજ સાથે સિક્યુરિટી ગાર્ડ રાખેલ છે. તેમાં અમારા 1000થી વધારે આ કથા તમામ જગ્યાએ અમારે સ્વયંસેવકો હાજર રહેશે.
સ્વયંસેવકો.
અમારી સાથે ટીમ છે આખી, દેવાંગભાઈ માકડ છે, પછી દીપકભાઈ છે, પછી મનીષભાઈ છે, એમ અલગ અલગ પ્રકારના અમારા ગ્રુપ સર્કલના જે છે 10 થી 15 જેટલા કોર્પોરેટરો પણ સાથે છે.
બરાબર.
એમની અલગ અલગ સૌની જવાબદારી છે અને ટીમ વર્કથી કામ કરી છે.
અહીંયા દેશ વિદેશથી લોકો આવવાના છે, માત્ર સૌરાષ્ટ્ર કે રાજકોટના લોકો નહીં હોય, એમના માટેની કઈ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે?
એમના માટે અત્યારે અમે 3000 જેટલા જે બહારથી બહારગામથી જે મહેમાનો આવવાના છે તેની એક અલગ વ્યવસ્થા કરવામાં આવે છે. તેને જમવાનું, રહેવાનું, ત્યાંથી અહીંયા બસમાં આવવાનું, બસમાંથી પાછા ત્યાં જેનું આવાસ છે ત્યાં પાછા મૂકી આવવાના, એવી સંપૂર્ણ વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે.
બરાબર. આવડું આયોજન થતું હોય અને આટલા લોકો આવતા હોય ત્યારે સૌથી મોટો પ્રશ્ન જે ઘણી જગ્યાએ સર્જાતો હોય છે એ હોય છે પાર્કિંગ. પાર્કિંગ માટે આપણે કેવી વ્યવસ્થા કરી છે?
પાર્કિંગ હું તમને દેખાડી શકું તો કે વીવીઆઈપી પાર્કિંગ છે, એમાં લગભગ તમે ઈ છે કે આ સામેનું ગ્રાઉન્ડ છે તો 750 જેટલી ગાડીઓ આ ગ્રાઉન્ડની અંદર સમાઈ શકે એમ છે.
બરાબર.
એ સિવાય આપણે રેસકોર્સની બાજુમાં જે એક બે અમે પાર્કિંગો રાખેલા છે, જેમ કે બાલભવન છે, ભાઈ એક રિલાયન્સ ગ્રાઉન્ડ છે, એક આગળ એક બીજું ગ્રાઉન્ડ છે, એમ અલગ અલગ. અને સાથે સાથે અમે વોલેટ પાર્કિંગ પણ રાખેલ છે કે જે અહીંયા પાર્કિંગ ફૂલ થઈ જાય તો વોલેટ પાર્કિંગથી જુદી જગ્યાએ, તેમજ 15,000 જેટલા બાઇકોની પણ અહીંયા ગ્રાઉન્ડની અંદર વ્યવસ્થા થઈ શકે.
અહીંયા જ જે લોકો ટુ વ્હીલર્સ લઈને આવે એમ.
અહીંયા જ આ ટુ વ્હીલર્સ આવે તો એની પણ વ્યવસ્થા 15,000 જેટલા સ્કૂટરો આ ગ્રાઉન્ડની અંદર સમાઈ શકે એમ છે.
હા, કેતનભાઈ, ભોજનની વાત આવે છે એટલા માટે એક ઘણા વખત એ પ્રશ્ન થાય કે આટલા લોકો એક સાથે ભોજન કેવી રીતે લઈ શકશે, તો એના માટેની વ્યવસ્થા વિશે કઈ રીતે ના થાય?
હા, મેં તમને એટલે જ પેલા કીધું કે ભાઈ 90 બાય 400 ના બે ડૂમો છે, એટલે વિશાળ જગ્યા થઈ અને એની અંદર પણ બે અલગ વ્યવસ્થા છે, એક બહેનો માટે, એક પુરુષો માટે.
હા,
એટલે અને બીજું તેની આગળ પણ અમે એક વિશાળ જગ્યા રાખેલી છે કે ભાઈ જો વેઇટિંગ કરવાનું થાય તો પણ આપણે એ લોકો વેઇટ કરી શકે.
અહીંયા આવવાની વ્યવસ્થા વિશે થોડી જો માહિતી આપ આપી શકો કે કોઈ વ્યક્તિને બહારગામથી અહીંયા આવે છે તો એમના માટેની બસથી માંડીને કઈ પ્રકારની વ્યવસ્થાઓ અત્યારે આયોજિત થઈ છે?
એટલે rajkot શહેરની અંદર અલગ અલગ પોઈન્ટ રાખેલા છે, જે આની પહેલા પણ પેપરમાં આવી ગયું છે કે આ જગ્યાએથી, જેમ કે સપોઝ છે કે કાલા રોડ ઉપર તો શનિ મંદિર છે, સોરઠિયાવાડી ચોક છે, માધાપર ગામ છે, પછી ઉપલા કાંઠે તમે જો પાણીનો ઘોડો છે, એવા અલગ અલગ જે રાજકોટની અલગ અલગ જગ્યાએના અલગ અલગ મુખ્ય જે છે ત્યાંથી અમારી બસો રોજ ત્યાંથી ઉપડશે અને કથા સ્થળે આવશે, કથા સ્થળેથી પાછી ત્યાં ડ્રોપ કરી દેશે, એવી વ્યવસ્થા રાખવામાં આવે છે.
તો ચોક્કસથી કેતનભાઈએ જે રીતે વાત કરી તે રીતે આ જાજરમાન આયોજન એ કોઈ એક બે વ્યક્તિ કે કોઈ એક સંગઠનથી નથી થતું, પરંતુ આ સામૂહિક કાર્ય છે, ટીમ વર્ક છે અને એટલા માટે જ હજારો કાર્યકર્તાઓની ફોજ એ લાભ પાંચમથી લાગેલી છે, તમે જે રીતે કહ્યું તે રીતે.
લાગેલી.
અને કથા જ્યાં સુધી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી સ્વયંસેવકોથી માંડીને બધા જ લોકો એ અહીંયા રહેવાના છે અને આ વ્યવસ્થાની અંદર સહભાગી થવાના છે. રાજકોટના આંગણે 12 વર્ષ પછી જ્યારે પૂજ્ય મોરારી બાપુની આ કથા આયોજિત થતી હોય તો રાજકોટના આંગણે કોઈ પણને લાગણી હોય, કોઈ પણના મનની અંદર જાણે એક ઉત્સવ હોય, રામ ઉત્સવ હોય એવું વાતાવરણ અત્યારથી જ આખું બનાવવાનો એક પ્રયત્ન છે તે કરવામાં આવી રહ્યો છે. વધુ update માટે આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર.